બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વનો મહિમા અને સુધન્વા આખ્યાન ચાલી રહ્યું છે. આજે 35મું કડવું સાંભળશો. 34મા કડવામાં સાંભળ્યું કે રાજાએ અને સુધન્વાએ બંને વચન આપ્યા પ્રધાનોને. ત્યારે પ્રધાનોએ હુકમ કર્યો કે પહેલા તારા બાપનો હુકમ થયેલો, અમારો હુકમ થયેલો તેલ કડાઈમાં તળવાનો, માટે તું તેલ કડાઈમાં પડ. ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ સાંભળો 35મું કડવું. હા, બોલ્યા જય મુનિ મુખથી વાણી, પછી રૈયત સૌ ગભરાણી. સૌ આંસુડા પાડીને રડતું, મૂર્છાવંત થઈ થઈને પડતું. નાખે બાળક કાર મીચીસ, કંઈક કકળીને કૂટે શીશ. કંઈક લમણે કર દઈને ડોલે, નિશાસા નાખી હાય હાય બોલે. દૈવ કોપે થયો યા તારો, મારવા બેઠો સૌને તારણહારો. કઈ કઈ ઉઠી ઉઠીને કરે ઝાંખી, પાછા બેસે નિશાસા નાખી. બળ્યું જીવતર જીવી શું કરવું, મારે ભક્ત તો આપણે મરવું. નજરે દેખી દાઝવું દિલમાં, તે કરતા રૂડું મરવું પલમાં. કંઈક કહે ન કરવો તંત, પરણ્યા પહેલા સાનું સીમંત.
પાણી પહેલા શું મોજડી ઉતારે, મૂર્ખાઈથી મરવું રે ધારે. ઋષિ જયમુનિ બોલ્યા છે કે સાંભળ રાજા, હુકમ થયો એટલે રૈયત બધી ગભરાણી છે, સૌ આંસુડા પાડીને રડે છે, બધા મૂર્છાવંત થઈ થઈને પડે છે, બાળકો ચીસો નાખે છે, કંઈક જણા કકળી કકળીને માથા કૂટે છે, કોઈક લમણે હાથ દઈને નિશાસા નાખીને હાય હાય બોલે છે કે આ કોપ થઈ ગયો અને બધાને તારનારો છે એને જ બધા મારવા બેઠો છે આ રાજા. કોઈક ઉઠી ઉઠીને જુએ છે અને પાછા નિશાસા નાખીને પાછા બેસે છે. રૈયત વાતો કરે છે કે આ જીવતર જીવીને હવે શું કરવું છે, જો ભક્ત સુધન્વા મરે તો આપણે મરી જવું છે, ખોટું નજરે દેખીને દાઝવાનું એના કરતા તો આ પળમાં મરી જવું સારું. કોઈ કહે છે કે પહેલાથી આપણે આ બધા વિચાર કરીએ, પરિણામ પહેલા તો આણું સાનું હોય ને પાણી પહેલા, પાણી આવ્યા પહેલા મોજડી ઉતારે ને મૂર્ખાઈથી આપણે મરવું ધારીએ તો ખોટું પડે. હારે એમ એક એક ને સૌ મારે, જરા જપ્યું જગત લોક ત્યારે. પછી પ્રેમ દાજે પર ભાતી, તમને મારવા નહીં દઉં પતિ. પડું કડાયા માતમવતી, પિયુ સંગ બળે સતી. જીવાયાશા ન રાખો રતી, તેથી થાશે મારી મોક્ષ ગતિ. એવું કહીને વારણા લેતી, સ્વામી અતિ આશીષ દેતી. મારા કંથ સુખાભા સ્વામી, પેલા ભવના પાપે પાડી ખામી.
લીલી વાડીના રમનારા, યૌવન બાગ વિશે ફરનારા, મારો સાચવ્યો બાગ કરમાશે, માળી વિના પાણી કોણ પાશે? મારી પુષ્પ સેજે પોઢનારા, પિયુ આશા અમર ઓઢનારા, પોઢતા સુવાળી સેજ પ્રીતે, સુસો તેલ કડાયામાં શી રીતે? એમ એક એક બધાય વાતો કરે છે ને એક એકને બધાય વારે છે. ત્યારે જગત થોડું જપ્યું એટલે સુધનવાની જે પ્રેમદા પત્ની છે એ કહે છે કે તમને તો મારવા નહીં દઉં પતિ, તમારા વતી હું તેલ કડાયામાં પડી જાઉં અને બળી જઈશ સાથે તમારી સાથે. એવું કહે છે એ સતી કે હું જીવવાની આશા રતી રાખતી નથી, એટલે મારી એ મોક્ષ ગતિ થશે. એવું કહીને પતિના વારણા લે છે, સુધનવાના વારણા લે છે, ખૂબ આશીષ દે છે કે હે મારા કંથ સુઘાબા સ્વામી, પેલા ભવનું પાપ હશે એટલે આ ખામી પડી છે કે મારી લીલીવાડીમાં રમનારા, તમે યૌવનના બાગ વિશે ફરનારા, આ મારો હાચવેલો બાગ કળમાઈ જશે, માળી વગર પાણી કોણ પાશે? ફૂલોની સેજે પોઢનારા પિયુ તમે આછું અમર ઓઢનારા, તમે સુવાળી સેજમાં પ્રીતે પોઢતા હતા અને આ કડાયા તેલમાં ઉકળતા તેલમાં શી રીતે સુશો? તમો તાપે અકળાતા ભારી પડો તેલમાં પવન ઢોળનારી. એવું કઈ કઈ આક્રંદ કરતી, બેઉ આંખે આસુડા ભરતી.
પૃથ્વી પડીને પસડાઓ ખાતી, કાળા ભરી કૂટે શીશને છાતી. એમ પ્રભાવતી વલવલતી, એની આખડી અતિશય ગળતી. તવ કોવળી કાએ કારમીચી સે, મોડ્યું આક્રંદ અતિશે. એની સુખવંતી જે માડી, નાખે પાષાણ શીશ પસાડે. તેથી છૂટે શોણિત ધારા, દેખી રડે છે લોક બિચારા. એમ અતિ વલોપાત ચાલ્યો, માએ પુત્ર તણો હાથ ઝાલ્યો. તમે શી રીતે મરશો વાલા, કાલો બોલો ને કુંવર કાલા. મારે ખોળે બેસીને રમતો, મોઢે માગી માગીને જમતો. મારા પુત્ર પૂરણ ભાગ્યશાળી, આજ માતાને ઊભી જ બાળી. મરતા ચક્ષુએ કેમ જોવું, તારા પહેલો મારો પ્રાણ ખોવું.
સુધનવાની પત્ની કહે છે કે તમે તાપે ખૂબ અકળાઈ જશો અને હું સાથે તેલમાં પડું તમને પવન ઢોળવા માટે, એવું કહીને આક્રંદ કરે છે. બે આંખથી આંસુડા ભરે છે, પૃથ્વી ઉપર પડી પડીને પસડાટો ખાય છે, કાળ ભરીને તે માથું ને સાતી કૂટે છે. એમ સુધનવાની નારી પ્રભાવતી ખૂબ વલવલે છે અને એના આંખમાં અતિશય આંસુ જાય છે. ત્યારે સુધનવાની બેન કોવળિકાએ ચીસો પાડવા માંડી છે, અતિશય આક્રંદ કરે છે અને એની જે સુખવંતી માં છે એ પથ્થર ઉપર શીશ પસાડે છે, એટલે લોહીની ધારાઓ છૂટે છે. એ દેખી દેખીને નગરનું રૈયત લોક બધું રડે છે. એમ અતિ વલોપાત ચાલ્યો છે. ત્યારે માં સુખવંતીએ એનો હાથ પકડ્યો છે સુધનવાનો, કે છે કે મારા વાલા, તમે સી રીતે મરશો? હે કુંવર, કંઈક બોલો. મારે ખોળે બેસીને તું રમતો હતો, મોઢે માગી માગીને જમતો હતો. મારો પુત્ર તું પૂર્ણ ભાગ્યશાળી છે, આજ તે માતાને ઊભી ઊભી જ બાળી નાખી છે. તે તને મરતા હું મારી આંખોએ કેવી રીતે જોઈશ? તારા પહેલો મારો પ્રાણ ખોઈ દઈશ. પ્રાણ જ ખોવું મારો એવું ધાર્યું માય, વદે વલ્લભ સમજાવતો એની જનનીને સુધનવાય. આગળની કથા 36માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.